દ્વારકાધીશ. તો અમે હરિદ્વારથી આવી ગયા. અત્યારે અમારી ટ્રીપ નીકળી છે દ્વારકા માટે, કેમ કે હરિદ્વાર જઈએ એટલે દ્વારકા જવું જ પડે, એટલે જોડાયેલા રહ્યું. બાકી જય દ્વારકાધીશ. દ્વારકા પહોંચી ગયા. આ રિલાયન્સ રોડ લઈ લીધો છે, જોઈ શકો છો તમે. અહીંથી મંદિરનો વ્યૂ પણ આવે છે. તમે બધા રીલ્સમાં જોયો હોય, બધી જગ્યાએ બધા અહીંથી વિડીયો ઉતારતા હોય છે. દ્વારકાધીશ. દ્વારકા પહોંચી ગયા છીએ. હવે મંદિર ચોક બાજુ જઈએ છીએ, દર્શન બર્શન કરી પછી જાશું આગળ આગળ બતાવશું તમને. બાકી દ્વારકામાં એન્ટર થઈ ગયા છે. અહીંથી હવે મંદિર ચોકમાં જાશું. આ મંદિર ચોક બાજુ રસ્તો જાય છે, ત્યાંથી પછી દર્શન બર્શન કરી અને જાશું આગળ. બાકી જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. પહોંચી ગયા મંદિર ચોકમાં. હવે મંદિર અંદર જાશું. જય દ્વારકાધીશ. હરિદ્વારથી આવી ગયા એટલે દ્વારકાનાથના દર્શન તો કરવા પડે ને, કે એ એક ચાર ધામમાંનું ઓલું કહેવાય છે, દ્વારકાના દર્શન કરવા પડે, ગંગાજીના દર્શન કરવા ગયા હોય ને એટલે. બાકી જય દ્વારકાધીશ. એવું માનવામાં આવે છે. જય દ્વારકાધીશ. આવો બાજુમાંથી દર્શન કરાવો જો મંદિરના. જય દ્વારકાધીશ. દર્શન કરી લીધા, હવે અમે જઈએ છીએ એ જગ્યાએ. બાકી જુઓ તમે આમ બધી બાજુ દ્વારકાની ભૂમિ, કાનુડાની ભૂમિ એટલે ગાયું તો હોવાની જ છે. દર્શન બર્શન કર્યા, હવે જઈએ છીએ આગળ. બાકી તમે જોડાયેલા. જય દ્વારકાધીશ. માતાજી મંદિર જોઈ શકો છો. રૂક્ષ્મણી માતાજી મંદિરે આવ્યા છે. જય માતાજી, જય મા રૂક્ષ્મણી. તમે જોઈ શકો મંદિર દર્શન કર્યા, મસ્ત નજારો. જય માતાજી. અહીંયા આવીએ દ્વારકામાં, રૂક્ષ્મણીજીના મંદિરના દર્શન કરીએ તો અહીં જ આપણી યાત્રા સંપન્ન થાય. ત્યાં તમને દ્વારકા આવ્યા એનો પૂરેપૂરો લાભ મળે. જય દ્વારકાધીશ. જય રૂક્ષ્મણી. જય દ્વારકાધીશ. અત્યારે દ્વારકામાંથી રિટર્ન થયા છીએ. જોઈ શકો છો પાછળનો નજારો બધો છે મંદિરનો. નીકળી ગયા છે, દર્શન બર્શન કર્યા, રૂકમણીજીના દર્શન કર્યા. હવે આગળ આગળ જઈએ છીએ.